કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજથી 400 વર્ષ પહેલાં કોઈ કારણોસર કચ્છ રાજના રાજવી તરીકે મોટા ભાઈને બદલે નાના ભાઈ દેશળજીને રાજગાદીએ બેસાડવામાં આવ્યા. પરંપરા તૂટવાને કારણે દેશળજી બેચેન થવા લાગ્યા ત્યારે કોઈએ તેમને એ સમયના શ્યામલબાઈની શરણે જવાની સલાહ આપી. મહારાવ શ્યામલબાઈને મળવા રવ ગામે પહોંચ્યા અને તેમને માનસિક શાંતિ મળી. રાવ દેશળજીએ શ્યામલબાઈને ભુજ રહેવાનું નોતરું આપ્યું ત્યારે ભુજથી 15 કિલોમીટર દૂર આ નયનરમ્ય સ્થળે કે જ્યાં ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ છે, અહીં ચાર આદ્ય શક્તિઓનું સમન્વય હોવાનું જણાવી અહીં જ સમાધિ લીધી અને અમર બની ગયા.
ત્યારે આ એક ચાર શક્તિઓ જે છે ને, આ કચ્છની ચાર શક્તિઓ કહેવાય. પશ્ચિમમાં આશાપુરા, મધ્યમાં rudrani, પૂર્વ અને ઉત્તરમાં રવેચી અને મોમાઈ. એ ચાર શક્તિનો ઇતિહાસ એવો મેં સાંભળ્યો છે કે કચ્છના રખોપા કરે, કોઈ આપત્તિ આવે ને તો એમાંથી બચાવી લે. પછી આ વિશેષમાં 400 વર્ષ પહેલાં અહીંયા શ્યામગીરી માતાજી શું છે, કોઈ રાડેશ્વર બાવાના ભાઈ હતા મોટા. પહેલાં પરંપરાગત શું હતો કે રાજાનો મોટો કુંવર હોય ને એ ગાદી માથે આવે, એટલે એની જગ્યાએ નાના ભાઈને બેસાડે, મોટા ભાઈ થોડા નબળા હતા. એટલે પછી એને એક માનસિક રીતે જે થયો તે પછી મા શામબાઈ માતાજી સામે છે ને જીવતી સમાધિ લીધી છે, મંદિર સામે રહી.
શ્યામલબાઈ શ્યામવર્ણી હતા. તેઓ હિમાલયમાં હતા, ત્યારબાદ રવમાં રહ્યા અને આ સ્થળનું અનોખું મહાત્મ્ય સિદ્ધ કરી બતાવ્યું. શ્યામલબાઈ તપસ્યાને કારણે ગોરા બની ગયા. અહીં ચાર શક્તિઓ બિરાજે છે એ વાત કરતા કચ્છનો રાજ પરિવાર ભાવ વિભોર બની ગયો.
પછી કોઈ રાજાને કીધું કે એક માતાજી છે અને શામબાઈ કરીને નામ છે ને એ રવમાં રહે છે અને રવેચી માતાજીને ત્યાં ધૂપ લેવા કરે છે, તો એ બહુ જાણે છે. એટલે રાજાએ પછી એને બોલાવ્યો ભુજમાં. ભુજમાં બોલાવે એટલે શું થયું કે ભુજમાં એની વિધિ વિધાન કરી શાંતિ થઈ ગઈ. એટલે હવે કે તમે માતાજી આ રોકાઈ જાઓ. હું કે ભાઈ અમે તો જંગલના રાજા, અમે કે શહેરમાં રહીને શું કરીએ? એટલે અહીંયા માતાજી આ જે સ્થાપના છે ને નદી, આ બધી નદી હતી, એટલે એ કોણે સ્થાપના કરી એ અમને ઇતિહાસ નથી મળ્યો. એ ચાર શક્તિની સ્થાપના પર એવો એક અમારા આ જે છે અમરકંટકના સ્વામીજી, એ હવે જતા રહ્યા, એણે બતાવ્યું કે તમારો આ છે ને આ તમારો શક્તિધામ છે.
શ્યામલબાઈના આગમન બાદ કચ્છના રાજવી પરિવારે આ યાત્રાધામમાં ખાસ રસ લીધો. કચ્છનો આ એકમાત્ર એવો યાત્રાધામ છે જેના દર્શન માટે આખો રાજ પરિવાર આવતો. આ ઝરૂખો એ વાતની સાક્ષી પૂરે છે કે રાજ પરિવારના સભ્યો આ ઝરૂખામાંથી સીધા ચારેય માતાજીના ધામના દર્શન કરતા હતા. રાજ પરિવાર અહીં રોકાય તે દરમિયાન ખાસ સુરક્ષા વ્યવસ્થા રહેતી. ગઢ પરંતુ દેખાતું આ છીંડું આમ તો એક દેખાય છે, પણ આ એક છીંડામાં ત્રણ ભાલા પુરાવી શકાય અને નીચે જરા પણ શંકાસ્પદ હિલચાલ દેખાય કે તરત જ સડસડાટ કરતા ત્રણ ભાલા અહીંથી છૂટે. rudrani jagirના મહંત ધર્મેન્દ્રગીરીને કચ્છના રાજવીએ સાતમા પીરની પદવી આપી હતી. કચ્છના મહારાવ જીવનના છેલ્લા દિવસોમાં જ્યારે સવારી પણ નહોતા કરી શકતા ત્યારે રુદ્રમાતાના દર્શન કરવા તેઓ આઈના મહેલ પર ચડ્યા અને ઉત્તર તરફ નજર કરી તો રુદ્રમાતાએ તેમને સામેથી ચાલીને દર્શન આપ્યા તેવું કહેવાય છે. એ જગ્યા આજે ભુજ એરફોર્સ પાસે નાની rudrani તરીકે ઓળખાય છે. આ યાત્રાધામના મહંત લાલગીરી બાપુ ચાર્ટર્ડ એકાઉન્ટ સુધી ભણેલા એક બહુમુખી વ્યક્તિત્વ ધરાવે છે. સરકાર દ્વારા આ યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવિષ્ટ કરાયેલ હોવાથી નાણાંનો સદુપયોગ કરી ઐતિહાસિક રાણી મહેલની મરમ્મતનું બીડું તેમણે ઝડપ્યું છે. મહંત મજૂરોથી લઈને દર્શન કરવા આવતા લોકોને હસતા મોઢે આવકારી એક એક દર્શનાર્થીને ભોજન માથે ઊભીને પીરસાવે છે. મહંત લાલગીરી બાપુ નવી પેઢીના અને ઉચ્ચ શિક્ષિત હોવાથી મહારુદ્રાણી યાત્રાધામના વિકાસ માટે કંઈક કરી છૂટવાની ભાવના ધરાવે છે.
એજ્યુકેશન તો આમ તો મારું જન્મભૂમિ જુનાગઢ છે, એટલે ત્યાં અમારે વિશેષ એજ્યુકેશનનો માહોલ રહેતો. ત્યારે હું માસ્ટર ડિગ્રી સુધી અભ્યાસ મેળવેલો, એટલે આમ તો સીએ સુધી પહોંચેલો છું, કે ચાર્ટર્ડ એકાઉન્ટની જે ડિગ્રી હોય ત્યાં સુધી. પણ પછી એક ગુરુ મહારાજની કૃપા અને કંઈક આગલા જન્મનું કંઈક કર્મ હશે કે ભાગ્યમાં ભગવો લખાયેલો હશે તો આધ્યાત્મ તરફ વળ્યા છે અને માની એક કૃપા હશે અસીમ કે અમને આવો અવસર મળ્યો છે સેવા કરવાનો. કચ્છનું એક મુખ્ય જો યાત્રાધામ ગણાતું હોય તો એમાં આ rudrani jagirનો સમાવેશ થાય છે. જેમ કે આપણે રવેચી માતા રવ, મોમાઈ માતા મોમાઈ મોરા અને આશાપુરા માતાના મઠ, અને મધ્યમાં અહીંયા rudrani માનું સ્થાનક, જે ભુજથી આશરે 14 કિલોમીટરના અંતરે ત્રિવેણી સંગમ ઉપર જે ત્રણ નદીઓ છે, એ ત્રણ નદીઓના સંગમ ઉપર ત્રિવેણી સંગમ જેને કહેવાય, ત્યાં મા ભગવતી રુદ્રાણીનું બેસણું છે. અને આ મંદિર મુખ્ય મંદિર rudrani માનું છે. અને બીજી જે ત્રણ મૂર્તિઓ છે એ આજથી 300 વર્ષ પહેલાં રાજ પરિવાર દ્વારા સ્થાપિત થયેલી છે.
આ યાત્રાધામ એટલા માટે પણ અલગ અલગ છાપ ધરાવે છે કે jagir અંતર્ગત એક હોસ્ટેલનું સંચાલન થઈ રહ્યું છે, જેમાં 90 બાળકો રહે છે. આ ઉપરાંત એક સ્કૂલ પણ ચલાવવામાં આવે છે. 250 જેટલી ગાયોનો નિભાવ ધરાવતી ગૌશાળા પણ ચલાવવામાં આવે છે.
આપણે જે યોગ ગુરુ જે છે ને બાબા સ્વામી, એમને પણ ઉલ્લેખ હમણાં કરેલો કે મોમાય, રવેચી, rudrani આશાપુરા, આ ચાર મંદિરો જે છે માતાજીના એ એક સીધી લાઇનમાં એક રેખા ઉપર આવે છે. જેમ આપણે કર્કવૃત જેમ પસાર થાય છે અહીંયા, એમ એક સીધી લાઇનમાં આ ચારેય યાત્રાધામોનો સમાવેશ થાય છે. મુખ્યત્વે જો વાત કરીએ rudrani jagirની, તો અહીંયા લગભગ સવારથી સાંજ સુધીમાં 500થી 1000 માણસો દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવે છે. તેમને રહેવા માટેની સુવિધા છે, જમવા માટેની સુવિધા છે અને ચાય પાણી તો અમારે સવારના 7થી લઈને સાંજના 7 સુધી આરતી સુધી ચાલુ ને ચાલુ જ હોય છે. અને યાત્રિકો જે આવે છે એને જે સગવડતા આપવી પડે એ આ rudrani jagir તરફથી આપવામાં આવે છે. એ ઉપરાંત સેવાના કાર્યોની જો વાત કરીએ તો અહીંયા એક હોસ્ટેલ ચાલે છે અને એક સ્કૂલ ચલાવીએ છે. rudrani jagirમાં આજે હાલની વર્તમાન પરિસ્થિતિમાં પણ 90 બાળકો અભ્યાસ લઈ રહ્યા છે હોસ્ટેલમાં રહીને અને સ્કૂલની સંખ્યા 120 છે. અને ત્યાર ઉપરાંત બીજી સેવાકીય પ્રવૃત્તિ કૂતરાઓને રોટલા, ગાયોને નિરણ, ગૌશાળા પણ આપણે ચાલુ છે. ગાયોની સંખ્યા પણ અત્યારે 250 જેવી ગાયો છે અમારી પાસે. એ ઉપરાંત પક્ષીઓને ચણ અને જે કાંઈ માનવ પ્રવૃત્તિઓ જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવાની હોય છે એ બધી જ પ્રવૃત્તિઓ અહીંયા વર્તમાન ચાલુ છે.
કચ્છના પશ્ચિમની આશાપુરા, પૂર્વની રવેચી, મધ્યની આ rudrani અને ઉત્તરની મોમાઈ એમ ચાર શક્તિઓ જ્યાં બિરાજે છે એ rudrani jagirનું ધાર્મિક મહત્વ અનેરું છે. આ ઉપરાંત તમે કદાચ નહીં સાંભળ્યું હોય કે આ ચારેય શક્તિઓ પૃથ્વીની કર્કવૃત્તની રેખામાં સીધી જ આવે છે, જ્યાં સૂર્યના કિરણો સીધા પડે છે. તેમાંય કચ્છની ચારેય શક્તિઓ અહીં બિરાજમાન છે, તેથી rudrani jagirનું મહત્વ એના પરથી જ સમજી શકાય છે. Special report, Kabir news, Kutch.